વડોદરામાં ભાજપ ઉમેદવારે ડોર ટુ ડોર પ્રચાર કર્યો. ડોક્ટર હેમાંગ જોશીએ ધાર્મિક સંસ્થાઓ પર પ્રચાર કર્યો. કારેલીબાગના મધ્યસ્થ કાર્યાલયમાં બેઠક યોજી. 50 દિવસથી અગ્રણીઓ, કાર્યકરોનો સપોર્ટ મળ્યો હોવાની વાત ડોક્ટર હેમાંગ જોશીએ કરી છે. કાર્યકરો, નાગરિકોએ ઠેર ઠેર આવકાર આપ્યો. આવતીકાલે વધુ મતદાન થશે તેવી આશા પણ ડોક્ટર હેમાંગ જોશીએ વ્યક્ત કરી.
છેલ્લા 50-55 દિવસથી જે પ્રકારે આ વખતે ચૂંટણી પણ ઉમેદવારો વહેલી તકે જાહેર થયા અને જે લાંબો ગાળો પ્રચારનો રહ્યો અને એમાં આવા તાપની અંદર પણ જે પ્રકારે એમણે કાર્ય કર્યું, લોકો સુધી પહોંચ્યા અને મતદાતાઓએ પણ જે સાથ સહકાર આપ્યો, હું આપના માધ્યમથી સર્વેનો આભાર માનું છું. અને હવે જે પ્રકારે હવે એક દિવસ ચૂંટણી આડો રહ્યો છે ત્યારે એમાં તમામ મતદાતાઓને ઘરથી ઘર સંપર્ક થઈ શકે અને સામાજિક અગ્રણીઓની મુલાકાત થાય, ધાર્મિક સંસ્થાનોની મુલાકાત થાય અને મતદાન વડોદરાની અંદર લોકો લોકશાહીના પર્વને વધારેમાં વધારે સારી રીતે ઉજવે એ માટેના પ્રયાસો અમારા દ્વારા કરવામાં આવશે.
આ હતા ડોક્ટર હેમાંગ જોશી, ભાજપના ઉમેદવાર. તેઓ કાર્યાલય ખાતે મતદારોને મળી રહ્યા છે, ડોર ટુ ડોર પ્રચાર પણ કરશે અને જો પણ મતદારોને કોઈ તકલીફ હોય તો ભાજપના કાર્યકરો પણ તેની મદદ કરશે તેવું તેઓ કહી રહ્યા છે. કેમેરા પર્સન નિકેશ વડન સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.